સરકાર કામ કરી રહી છે માન્ય શ્રી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં ત્યારે વિરોધી પાર્ટીને હું કહેવા માંગુ છું કે તમે હજી તો અહીંયા કશું કર્યું નથી એક પણ નાનું એવું કામ તમારું બોલતું નથી કોઈ સામાજિક કાર્ય બોલતું નથી કોઈ રાજકીય સેવા બોલતી નથી સામાજિક સેવા તમે અમારા આગેવાનો વિશે એલફેલ ભાષાનો પ્રયોગ કરો છો એલફેલ ભાષાનો શબ્દ પ્રયોગ કરો છો તો મિત્રો અહીં બેઠેલી જનતા એ અમારો પરિવાર છે અમારા ભાઈ ભાંડુ છે અમારા બંધુ છે તમે જે ખોટા આક્ષેપો કરો છો ને અમારા આગેવાનોને જે સંબોધન આપો છો મહલા ગુંડાઓ બોલે છે લુખાઓ બોલે છે તો મિત્રો એની વાતનો જવાબ આ બેઠેલા તમામ કાર્યકર્તાઓ ઓગણીસમી જૂને મતદાનના રૂપમાં એકનો જવાબ મિત્રો પથ્થરથી આપવાનો છે અહીં એવું પણ વાત કરવામાં આવી છે વિરોધી પાર્ટી દ્વારા કે ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ ઉમેદવાર આવે અને ચૂંટાય તો ચૂંટાઈ ગયા પછી ભ્રષ્ટાચાર કરશે ભય ફેલાવશે અને ક્યાં મંગળ ઉપર લઈ કે ચંદ્ર ઉપર લઈ આવી વાત એમણે કરી હતી મીડિયા સમક્ષ તો આ તકે હું એમને કેવા માંગુ છું કે અહીંના અમારા આગેવાનો અમારા ઉમેદવાર અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ હોય કે કનુભાઈ ભાલાડા હોય અમારે અમારી જનતા ચંદ્ર ઉપર કે મંગળ ઉપર નથી લઈ જવાની પણ અહીંયા ચંદ્ર અને મંગળ બનાવવાની તાકાત અમારા આગેવાનોમાં છે મિત્રો મિત્રો વિરોધી પાર્ટીના ઉમેદવારને હું આ તકે કહેવા માંગુ છું કે તમે ચંદ્ર ઉપર અને મંગળ ઉપર લઈ જવાની વાત કરો છો એને હું કહેવા માંગુ છું કે આ ધરતી ઉપરથી પાંચસો પાંચસો દીકરીઓના વિદાય થઈ છે જેમ જયેશભાઈ રાદડિયા કરે છે એમ હે એ મંગળ જ કહેવાય અને ચંદ્ર કહેવાય અમારી દીકરીઓને અહીંથી સાસરે મોકલીએ છીએ મિત્રો ગૌચર ગૌચરની જમીન ફળદ્રુપ જમીન બનાવી અને ત્રણસો કરતા પણ વધુ ગૌમાતાને અહીંથી નિભાવણી કરીએ છીએ એ અમારી જનતા જોવે છે અને અમારી જનતા મંગળ ઉપર છે અહીં બેઠા બેઠા મંગળ ઉભું કરવાની તાકાત ભારતીય જનતા પાર્ટી આગેવાનોમાં છે અને સરકાર સરકારના સહયોગથી આ આ તાલુકાની અંદર ગૌચરનું ખેડાણ કરી અને ગૌ માતાની નિભાવણી કરવા વાળું આ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ છે તો ચંદ્ર અહીંયા જ અમે ઊભો કરવાની તાકાત ધરાવીએ છીએ મિત્રો કોવિડની કપરી પરિસ્થિતિમાં કે જ્યારે જનતાને આગેવાનોની હૂફની જરૂર હતી આગેવાનોના પ્રેમની જરૂર હતી એમને સારવારની જરૂર હતી મિત્રો કિરીટ પટેલે જૂનાગઢ ખાતે અને અમે અહીંયા ભેસણ ખાતે આ જ બિલ્ડિંગમાં હજારો દર્દીઓને હાજર કર્યા છે અને લાખો દર્દીઓની ઓપીડી ચેક કરી છે એ મિત્રો ચંદ્ર કરતા ઓછું નથી અમારે અમારી જનતાને ચંદ્ર ઉપર નથી લઈ જાવી હું વિરોધી પાર્ટીના ઉમેદવારને કહેવા માગું છું કે અહીંયા ચંદ્ર અને મંગળ ઉભું કરી દેસુ આવનારી ઓગણીસ તારીખે સૌ કમળનું બટાન હટી હટીને દબાવો થી દબાવો અને સમર્થન આપો તમે આપેલું સમર્થન ફેલ નહીં જવા દે એના વિશ્વાસ અને ખાતરી સાથે મિત્રો મારી વાત પૂરી કરું છું વંદે માતરમ ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત